વહેલી સવારથી જ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. આણંદમાં સવારથી જ મેઘરાજાએ જમાવટ કરી. વલ્લભ વિદ્યાનગર, ઉમરેઠ, વાસદ, ખંભાતના કેટલાક વિસ્તારોમાં સવારથી જ ગાજવીજ સાથે વરસાદ ખાબકી રહ્યો છે. હાઈવે પર વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આ તરફ ખેતરો પણ પાણીથી તરબોળ થઈ ચૂક્યા છે. તો વડોદરા શહેરમાં પણ સતત બીજા દિવસે વરસાદ વરસતા ગરબા આયોજકોની ચિંતા વધી ગઈ. આજે સવારથી જ શહેરના છાણી, ગોરવા, સમતા, સમા, નિઝામપુરા, હરણી, સયાજીગંજ, ફતેગંજ સહિત વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો, જેના કારણે કેટલાક ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જવાના અહેવાલ છે. ગઈકાલે પણ વડોદરા શહેરમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. નવરાત્રીમાં પણ વરસાદની આગાહી હોવાથી ખેલૈયાઓમાં પણ ચિંતા છે. ન માત્ર આણંદ અને વડોદરા પણ છોટાઉદેપુરમાં પણ સવારથી વરસાદી માહોલ છે. વિદાય વેળાએ પણ છોટાઉદેપુરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. છોટાઉદેપુરના એસટી ડેપો, મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં સવારથી મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. તો આ તરફ દાહોદ જિલ્લો, જ્યાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ગરબાડા, રાણાપુર, ભાટીવાડામાં વરસાદ વરસ્યો. ગલાલિયાવાડ, જાલત, ખરેડી, પાંચવાડામાં પણ વરસાદી માહોલ છે. તો રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. દાહોદમાં સવારથી જ વરસાદી માહોલ છે. કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો ક્યાંક ધીમી ધારે ઝરમર વરસાદ પડી રહ્યો છે. ગરબાડા, રાણાપુર, ભાટીવાડા, ગલાલિયાવાડ, જાલત, ખરેડી, પાંચવાડા આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ.